એમા એ ઉજે જો તમે પેલા અગાવ છે ને દરબાર હરે લગન કર્યાતા ને એનો દીકરો છે ને ઈ સાવરકુંડલાના પાછો હા તે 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 સાહેબ છે હવે ઉપર ઈ તમે પેલા લગન કર્યાતા ઈ કો ઈ કોની હરે કર્યાતા સાવરકુંડલાના હા સાવરકુંડલા એ સાવરકુંડલા અ જોરુભાઈ ભાઈ કુમાન હા 1 મિનિટ જોરુભાઈ પછી તમે કઈ ટ્રાવels કીધું ટ્રાવેલ પાછા બીજા મૈત્રી કરાર કર્યા કલે સાહેબ હું રૂબરૂ આવું છું એટલો હું સારો માણસ છું તમે જોઉં તો ખરા મારી પાસે દેવ કેવી ભડાકા કરે ખાલી તમારા તમે નામ દીધું ને મેં તમે હજુ અહિયાં ની વરાળ

દલિત સમાજના રમેશભાઈ જેઠાભાઈ હેલૈયા છે એમનો છોકરો કાંતિ હેલૈયા અહીંયા સુરત નિગમ સંસ્થામાં એસડીફમાં નોકરી કરતો હતો પછી એનું એક્સિડેન્ટ હતું મહારાષ્ટ્રમાં ચાલીસ ગામમાં અલકાબેન પટેલ હા અલકાબેન પટેલ પેલા એમનો છોકરો જે છે ને એમાંથી હું સુરત લાગી પીપી પીવાની હોસ્પિટલ માતા પિતા કહેવાથી મેં દાખલ કર્યો પાંચ લાખ પંચ્યાસી હજાર સાહેબ કર્યો પૈસા લેવા મોકાળા ગઈ ને તો એ લોકો સાહેબ એવું વાહિયાત શબ્દો મારી વર્તન કર્યું છે ઓળખી ગયો તમારે વિડીયા એવું મને દીધું છે તમે ન્યાય ગયા તા ને કઈક તાળા તોડી નહીં પછી તમે સાંભળો તો સાંભળો તો ખરા સાહેબ મેં કોઈ તાળા તોડ્યા નથી કોઈ વસ્તુ કર્યું નથી બધી ખોટી ફરિયાદ કરેલી છે અત્યારે અત્યારે મને તમારો નંબર મળ્યો કે લોક સમાજ કલ્યાણ સાહેબ સારા છે કે બેન એની સામે મળો કે પણ બેન એવું છે જો તમે પેલા અગાઉ છે ને દરબાર ને એનો દીકરો છે ને ઈ સાવરકુંડલા નો પાછો હા તે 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 છે ઉભા ઈ તમે પેલા ઈ ઈ કોની સાવરકુંડલા હા સાવરકુંડલા અ જોરુભાઈ કુમાર હા એક મિનિટ ભાઈ કુમાર પછી એક મિનિટ એક મિનિટ બીજા મૈત્રી કરાર કર્યા સાહેબ કેટલો હું સારું માણસ મારી પાસે દેવ કેવી કરે ખાલી તમારા તમે નામ દીધું મેં તમે હજુ વરાળ અરે વાહ સરસ સરસ તમે મને ખાલી નામ દીધું હું અલકા પટેલ બોલું છું તમે હું સામેથી કેવા માંડ્યો તમે તમે અરે સાહેબ એમાં એમાં તો ખરા સાહેબ તમે બહુ સારા માણસ છો તો તમારો નંબર મારી જોડે પડ્યો હવે એક મિનિટ એક મિનિટ આ લો પેલા લગ્ન તમે એની એરે કર્યા કોની એરે સો રૂપા એરે હા હા પછી તમે આ પટેલ જે છે એની એરે મૈત્રી કરાવી આ ટ્રાવેલ્સ નામ કીધું

ના પણ એમાં મેહુલભાઈ પટેલ પટેલ પછી દરબાર એક દીકરો છે દીકરી દીકરો બે હા દીકરી દીકરો બે એનું કામ શું છે બે દીકરી દીકરાનું

થઈ ગયું હવે લાઠી નું બરોબર સુરતમાં રહેતા માં પછી આ ટ્રાવેલ્સ માં તમારા માં ઈ ડ્રાઈવિંગ કરવા ગાડી માં આવતો ઓકે

પછી તમે એને મારો છો ને એને વિડીયા છે વિડીયા છે સાંભળી લો તમે એને ગાયરુ બોલો છો બબાટી કરો છો અને એને મારો છો ને આવડા છોકરા ને એનો વિડીયો મારી પાસે એમ હા બરાબર તમે જે તમે જે વાત કરજો ને તમારી વાત છે અને મનસુખ ગોવિંદ બાપુર વાત હા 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 વિડીયો તમારી વિરુદ્ધ એ વાત ખોટી હશે વિડીયો હશે ને તો એ વાત ખોટી છે અહીંયા ઓપરેશન કરાયા પછી મને કે હું નિગમ સંસ્થામાં જવું છું પછી દારૂ પી અને ગામ વચ્ચે છે જે પગમાં અને દારૂ પી આવે સાહેબ તો હું એની પૂજા નથી કરવાની છે જે માણસે એક વાર લગ્ન કર્યા અને એમાં નો થઈ પછી કોઈ દીઠાઠીય નો પછી એમાં એક વાર ભવાડો થયો ને કોલસા કાળા નીકળ્યા પછી ઠેઠ ઊંધી એક બટન આપડા બુસ્કોટ નું ઊંઘું દેવાય ને ઠેઠ ઊંધી ઊંધા દેવાય સત્ય સના ભાગ્ય હોય ભાઈ ભાગ્યની વાત છે આમાં ભાગ નો આવે

કરવાનું તમે એવું છે તમે છે ને પછી આવડે ઈવડો છોકરો કઈક ગુમ થઈ ગયો ગુમ નથી થઈ ગયો સાહેબ હજી તો અઠવાડિયા પેલા એની ઘરે હતો ભાઈ ની ઘરે હતો હા ગુમ નથી થઇ ગયો સાહેબ છે છોકરો અકાળાનો હા એનો ભાઈ કીર્તિ મને એનો નંબર બોલો એનો નંબર સાહેબ હવે છે ને હવે હું તમને રેકોર્ડિંગ મોકલું એમાંથી નંબર નીકળશે કારણ કે મેં ત્રણ ચાર મહિના થી લોકો નો કોન્ટેક્ટ તોડી ના તમે હમણાં જે પંદર દિવસ પેલા ન્યા હતા હતી પણ એ નો નંબર કાઢી નાખ્યો ડિલીટ મા બાકી તમે એ હતા પછી તમે પોલીસ ફરિયાદ એકા બીજા આમને સામને કર્યું હા ઘરમાં નહીં મને ક્યાં ઘરમાં નહી આવવાનું મેં કેમ ઘરમાં નહીં હું કેમ નહી આવવાનું કીધું

ના સાહેબ સાહેબ દારૂ તો આખી દુનિયા પીતી હોય પીવાતું જોઈ બરાબર અને મને મને જો આ ના મને કોઈ વાંધો નથી અમે તો ખાઈએ છીએ પીએ છીએ હું તો અઢારે વરણ ના મારો તો અઢારે પીવું શું બધું

તમે સારા માણસ મને તમારી લેંગ્વેજ ઉપર બરાબર કારણ કે તમે મને બે શબ્દો એવા કીધા કે પવન પુત્ર ટ્રાયલર્સ ની માલિક અને ક્યા વ્યક્તિ

એ પાયો રેલો મને એવો પ્યાલો પાયો ને તો હું હવે ગાંડી બાવળી બની ગઈ તમને જો તમારા જીવાની સંગત મળી જાય ને સાહેબ તો અમારું જીવાને પાર થઈ જશે એવું લાગે છે જો આમાંથી નીકળી જાય તમારા જીવાની સંગત જો અમને મળી જાય ને એમાં એવું છે આ સંગત કરવા માટે થઈ લાલચ લોભણ વિવાદ વાદ ઈ બધું છોડી દેવું પડે મીરા જયારે ગાંડી બીજું રોહિતા મને કઠિન હે મેરે ભાઈ ગુરુસે લગ્ન કઠિન હે મેરે ભાઈ આ તો કોઈક નામ સમજતો તારે કઈ ફિકર નહીં તો તારા જરા મરણ બે ભાગે

આ જેટલું હવે તમે જે થઈ ગયું ને એ ભલે થઈ ગયું પણ હવે અહીંથી પ્રેમ બંધ કરી દેજો બહુ બધી યાર નકર મુંજામાં રાજા ઠેકાણે પ્રેમ કરજો ને તો એમાં કટકોય વધે કેમ કે ધોર્યો હોય ને એ ફૂટી જાય પછી પ્રેમ નો ધોરિયો પ્રવાહ હોય ફૂટી જાય પછી કાઈ મેળા આવે નહીં એટલે હવે આ પૂરું કરી દેજો એટલો વારી વારજો. છે

સેવ બેન પણ હવે બને એટલું એક જો પૈસા લેવાની કઈ તમારી અપેક્ષા હશે તો એમાં નથી હોતા કે કાર્યકર તરીકે તમારા સમાધાન માટેનો પ્રયાસ કરવાની આપણે કોશિશ કરી છે લોકો અહીંયા રામોદ આવ્યા હતા ને અને મને જે કીધું તું ઈ હું તમને મેં વેરીફિકેશન કરાવ્યું આવું આવું થયું તું એ હતું ને એમ હા હા એટલે મને નકર હું ત્યારે હું તમને ફોન નોતો કરીયકો કેમ કે મારે મને થોડુંક આવું બધું ક્યાં કરે છે મારે એટલે કાઈ વાતો ને બેન તમે તમારો ફોટો મોકલો સારા ફોટા મોકલો પવનપુત્ર ટ્રાવેલ્સ ના માલિક હા આ લખું મસ્તી નું કાઈ ઘટે ને એને ટ્રાવેલ્સ રાખીશ બરાબર બરાબર સક્સેસ અને ડ્રાઈવર એટલો બધો હોશિયાર હતો કે ટ્રાવેલ્સ નું ડ્રાઈવિંગ માં કરવાને બદલે અલકા બેન ને ડ્રાઈવિંગ કર્યું હા